વોર્ડ નંબર 7ના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા અને હિમાંશુ પંડ્યા કોઈ જોવા માટે ક્યારેય આવ્યા નથી. રોડ રસ્તા બધા ખોદી નાખ્યા છે. છોકરાઓને સ્કૂલે જવાની હાલત પણ એટલી બધી ખરાબ છે. અમે ઘરની બહાર લેડીઝ દહીણા માટે, દળાવવા માટે કે છાશ દૂધ લેવા માટે કે શાકભાજી લેવા માટે 10 દિવસથી અમે નીકળી શક્યા નથી. અત્યારે અમે ઘરની અંદર પાણી પીને રહીએ છીએ. તમારી આવી હાલત હોય તો તમે શું કરો? મત જોતા હોય તો બધા આવો છો, ભજીયા ખવડાવી ખવડાવીને મત લઈ જાવ છો. અત્યારે કેમ કોઈ પબ્લિક હમું જોવા નથી આવતી? આ ભાજપ છે એ હરામી જ છે. આ મારું નામ મનીષાબેન નાકરાણી છે. હું વોર્ડ નંબર 7માંથી બોલું છું. આ વોર્ડ નંબર 7ના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા અને હિમાંશુ પંડ્યા કોઈ જોવા માટે ક્યારેય આવ્યા નથી. રોડ રસ્તા બધા ખોદી નાખ્યા છે. છોકરાઓને સ્કૂલે જવાની હાલત પણ એટલી બધી ખરાબ છે. અમે ઘરની બહાર લેડીઝ દહીણા માટે, દળાવવા માટે કે છાશ દૂધ લેવા માટે કે શાકભાજી લેવા માટે 10 દિવસથી અમે નીકળી શક્યા નથી. અત્યારે અમે ઘરની અંદર પાણી પીને રહીએ છીએ. તમારી આવી હાલત હોય તો તમે શું કરો? મત જોતા હોય તો બધા આવો છો, ભજીયા ખવડાવી ખવડાવીને મત લઈ જાવ છો. અત્યારે કેમ કોઈ પબ્લિક હમું જોવા નથી આવતી? આ ભાજપ છે એ હરામી જ છે. આજે અમે એના માટે રસ્તા રોક્યા છે કે અહીંયા કોર્પોરેટર અને ધારાસભ્યને અહીંયા આવવું જ પડશે, તે પછી આ રસ્તા હટશે અને પોલીસ બંદોબસ્ત અહીં થવો જ જોઈએ. પોલીસનો બંદોબસ્ત રોડ રસ્તા માટે કરાવો છે, અમારી માંગણી છે. પોલીસ મોકલો, બંદોબસ્ત રસ્તા કરી દેવા છે.